આનો ફોટો.
હા, મારા તો પાડજો.
એ ભાઈ, આ તેલ નીકળી નો પાડો.
હા, પાડું પાડું.
આમાં મારા તો લેજો.
એટલે તમારે માઇક
અંદર અંદર પાડો હજી.
નીકળે
100 રૂપિયાના વધારે.
હાલો, એ આમાં 100 રૂપિયાના કાજુ બદામ વધારે નાખવાના પૈસા.
છે, kacheriyu નીકળે છે.
પૈસા લઈ જ લેવાના.
અને
એ
એટલે આવી
પછી
તો ભલે હાંજે આપે તો.
પણ ડબ્બો લઈને સીધા પછી વયા જાય એવું નથી, રહી કરો.
એમને એમની પાસે હોય તો આપે, નહીં પછી આપે.
એટલે તમારા પાસે તમે વધારે દો.
100 રૂપિયાના કાજુ બદામ ને
લેવાનું હેલું ને લેતા.
300 રૂપિયાના હે ને 400.
400 ના કાજુ બદામ કરી નાખો.
એટલે એમ કે જોત ખરા.
નથી જવું, મારા ફોટો નથી પાડો.
ફોટો નહીં આવે તમારો.
ના ના, મારો.
માર્કેટમાં ઉતરો. જો માર્કેટ છે.
કેમ બોલતા નથી? કઈ થયું છે?
હવે દાબેલી ખાવા આવી ગયા છે. હાલો ખાવા મને દાબેલી. તો આપણે આવી ગયા છીએ દાબેલી ખાવા. તો દાબેલી ખાઈશું હવે. ખાવા મને દાબેલી હાલ.
હા, મને દાબી લે.
ધંધુકાની દાબેલી પ્રખ્યાત કર્ણાવતી. કર્ણાવતી જ છે ને? કર્ણાવતી છે સ્પેશિયલ ધંધુકાની સ્પેશિયલ દાબેલી એટલે કે કર્ણાવતી. ધંધુકા આવો તો મુલાકાત લેજો દાબેલીની. ચાલો મિત્રો, તલ જોવે છે, કઢાવા જવાનું છે આજે હાઈની. તો હાઈની કઢાવા જઈશું અને તલ જોઈ નાખે.
અહીંની કઢાવા જાય છે.
એટલા છે અને કાળા તલ છે એમ તો બધાય. તો કાળા તલની આજ kacheriyu કઢાવા જઈશું લીમડી, અને લીમડી જઈને દેખાડશો તમને તો કેવી રીતે kacheriyu કાઢે છે તે પણ જોઈ લીજો તમે. તો એક ડબ્બો ભરીને લઈ જઈએ છીએ આજે. તો kacheriyu કઢાવશો. જો કાળા તલ છે, તો એટલે આજે વાવવા રાખ્યા છે. ડબ્બો ભરીને છે એટલે kacheriyu કઢાવી નાખ્યું આપણે. ચાલો તારે નેક્સ્ટ ટાઈમ મળજો kacheriyu કઢાવીને. લીમડીનું તળાવ જો, આ લીમડીનું તળાવ છે જો. અહીંયા પાણી ભર્યું ભર્યું છે. બિલ્ડિંગો પાણીમાં છે. મોટું તળાવ છે આપણે લીમડીનું છે પ્રખ્યાત. જો થાંભલો પણ બુડેલો દેખાય છે તમને. તો સરસ મજાનું તળાવ છે લીમડીનું છે આપણે. તો આપણે આવી ગયા છીએ લીમડી. જો સામે દેખાય એ છે તો તળાવ છે. આવું કંઈક નજારો છે. જો લીમડી આવી ગયા છે અને આપણે આવી ગયા છીએ દાબેલી ખાવા. તો ઢોકળા દાબેલી, જો દાબેલી છે, તો દાબેલી ખાઈશું. જો પાણીપુરી, પકોડી અને પાણીપુરી છે, દાબેલી છે. તો દાબેલી મગાવી છે, તો ચાલો દાબેલી ખાઈ લેવી આપણે. બન્યા રહીજો બ્લોગમાં. દાબેલી આવી જઈ છે. તો જો દાબેલી છે, તો ખાઈ લેવી દાબેલી. તને ભાવે છે? ના, નહીં ભાવે, મને ભાવે છે. આપણે ખાઈ લેવી દાબેલી. જો દાબેલી આવી ગઈ છે, તો દાબેલી ખાઈ લેવી આપણે. સરસ મજાની. ચાલો તારે કહી દેવી, ચાલો દાબેલી ખાવાની. બજારમાં આવ્યા છીએ. મરચાં ને એવું છે બધું. Shak market છે લીંબડીનું.
500 ના લ્યો ભાઈ. હા,
માર્કેટમાં ઉતરું. જો માર્કેટ છે
એટલે તમારે તો સાઠ ના લેવા.
લીંબડી. સાવ સસ્તું છે લીંબડીનું માર્કેટ. આ ધંધુકા લીંબડી હાઈવે છે, રાણપુર ધંધુકા બોટાદ. તો હાઈવે ઉપર આવી ગયા છીએ ને આ છે લીંબડીનો ડેલો. જો લીંબડીનો ડેલો છે, તો લીંબડી આવી ગયો છે અને મસ્ત મજાનો છે. તો લીંબડી પ્રવેશ કરવી છે આપણે. અને આવજો બધા, ચાલો બન્યા રહેજો વિડીયોમાં. આપણે જેવી લીંબડી કચેરીઓ કઢાવવા અને લીંબડી પણ બજાર દેખાડશું, શાક માર્કેટ બધું દેખાડશું. તો આવજો બધા.
ને
<laughs>
આઈ શેઠ શેઠ નો લો, માણા નો લો તમ તાર, પણ અમારો
આનો ફોટો પાડો ને,
હા,
નહીં લેતા.
આનો પાડો અમારે.
માણા નો હાલે.
મારો નો પાડતો ભાઈ, મને ફોટો લઈને આવ.
અરે શેઠ છે, જો આ કચેરિયાનું મશીન છે અને શેઠ છે, જો એ રીતે નીકળે આમાં.
બોલો તમે કેમ પાછા આવ્યા?
એ ભાઈ નો લો આ.
એ મારા તો પાડતો જ નહીં.
એ ભાઈ, એ ભાઈ, આ તેલ નીકળે નો પાડો.
હા હા, પાડું પાડું.
આમાં મારા તો લેતો, મારે નથી માઇન્ડ કરવી.
એટલે તમારે માંગ આવે તમારી.
શું કે બોલ બેટા.
400 ના કાજુ બદામ કરી નાખો, 300.
જો આ રીતે તેલ નીકળે છે,
અંદર અંદર પાડો હજી.
100 રૂપિયાના વધારે.
હાલો, એ આમાં 100 રૂપિયાના કાજુ બદામ વધારે નાખવાના પૈસા
જો આ રીતે કચેરીયું નીકળે છે
પૈસા લઈ જ લેવાના.
એ
એટલે આવી
અને પછી ખાવાનું જાય
તો ભલે હાંજે
પણ
છે.
આપે તો
ડબ્બો લઈને સીધા પછી વયા જાય એવું નથી, ઇજ્જત કરો.
એમને એમની પાસે હોય તો આપે, નહીં તો પછી આપે.
એટલે તમા પાડશે, તમે વધારે દો એટલે.
100 રૂપિયાના કાજુ બદામ ને વધારે.
300 રૂપિયાના હે ને 400 ના.
એટલે
400 ના કાજુ બદામ કરી નાખો.
એટલે એમ કે જો ખરા,
નથી જવું, મારા ફોટો નથી પાડો.
ફોટો નહીં આવે તમારો.
ના ના, મારો નથી પાડો, નથી કોઈ જવા દો.
મગજમાં પાછું ન રે કે આ શું કરે.
હાલો, 910 ટિકિટ
930 રૂપિયા આપણે રોકડા કરી નાખો.
910. પછી હે ને હમણાં ઓલો કાજુ મૂકી દે, એમાં ઠલવી નાખો, એમાં ઠલવી નાખો.
ચાલુ કરી દે. હા, લીમડીની બજાર છે, આપણે લીમડીની બજાર દેખાડશું તમને. તો Shak market તો તમે જોઈ આવ્યો, મોટું એ Shak market ને સસ્તું બધું મળે છે. ને આપણે જઈશું હવે kacheriyu કઢાડો અહીંયા દુકાને. આ બધી બજારો છે, તો જોઈ શકો છો, લીમડી છે. થોડું ઉપલું દબાય, ઉપલું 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 બસ ચાલુ થઈ ગયું. બજાર છે ને આ બધું મળે છે અને આકડી બજારો છે લીમડીમાં. આપણે ધંધો કઈ ભીંડી બજાર એને ઘોડે લીમડીની ભીંડી બજાર કહેવાય. આ તો બજારો બધી નાની નાની છે, સરસ વસ્તુ પણ મળે છે. જો એમ પર પણ જવાય તો એ Shak market છે મોટી. તો લીમડીમાં હાવ સસ્તું મળે છે બધું બકાલું, તો બીજી વસ્તુ પણ મળે છે.
હા, આવી ગયું.
અને kacheriyu આપણે કઢાવશું સામે જઈને. તો આપણે ડબ્બો ને એવું મૂકીને આવ્યા છીએ કે 10 મિનિટમાં વારો આવી જાય, તો આપણે કઢાઈ લઈશું હવે kacheriyu.
દઈ દઉં, દઈ દઉં ઓલું.
વીડિયો બંધ કરી. મેન બજાર છે, ફ્રૂટનું છે, Shak market છે,
હવે છે આમાં ઘરે ઘણા અમનો આ ચાલશે.
બકાલાની છે. ચાલો તાર સીધે જવી હવે કચેરી ખાવા. સફરજન છે, દાડમ છે અને આ માર્કેટ છે આખી. તો શું kacheriyu કઢાયું?
જો kacheriyu કઢાઈ નાખ્યું છે.
લાવો કઢાઈને ઘરે વી આવ્યા છીએ.
જો ઘરે બી આયા હી, આની ખાવી તો આવજો.
હાલો.
એમ બોલો. કેવો બ્લોગ લાગ્યો જણાવી દેજો. સારો લાગ્યો હોય તો કમેન્ટ કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબર કરી નાખજો. આખું નાખો.
તો ચાલો મિત્રો, આપણે સાઈની કઢાઈને આવતા રહીએ છીએ. તો જો સાઈની છે આ.
જો.
તો કેવો બ્લોગ લાગ્યો જણાવી દેજો, કોમેન્ટ પણ કરી નાખજો, લાઇક શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો નવા બ્લોગમાં નેક્સ્ટ ટાઈમ મળીશું કાલે. તો આવજો બધા, બાય બાય.